EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગુજરાતનું મિની કાશ્મીર એટલે ભિલોડા તાલુકાના સુનસરનો ધોધ. અરવલ્લીની ગિરિમાળાઓમાં 250 ફૂટ ઊંચેથી પડતા ધોધનો નયનરમ્ય નજારો જોવા સહેલાણીઓ ઉમટી પડે છે. ભિલોડા તાલુકાના પૂર્વમાં આવેલું સુનસર ગામ કે જે મિની કાશ્મીર તરીકે પ્રસિદ્ધ છે, તેની યાદ પણ અચૂક આવે છે. આ સુનસર ગામની પહાડી પરથી વહેતો સુંદર મજાનો ધોધ કે જે સુનસર ધોધ નામથી પ્રચલિત છે. છેલ્લા 24 કલાકમાં ભિલોડા તાલુકામાં 6 ઇંચ વરસાદ નોંધાયો છે. આ ભારે વરસાદના કારણે સુનસર ગામમાં આવેલો આ પ્રસિદ્ધ સુનસર ધોધ સિઝનમાં પહેલીવાર જીવંત બન્યો છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં 250 ફૂટ ઊંચેથી પડતા આ વોટરફોલ પર કઈ રીતે જઈ શકાય છે? ભિલોડાની 12 કિલોમીટર પશ્ચિમે આવેલા સુનસર ગામમાં ધરતી માતાના મંદિર પાસે આ ધોધ આવેલો છે. સુનસર ધોધનો આહલાદક નજારો માણવા માટે ગુજરાતભરમાંથી સહેલાણીઓ ધોધ જોવા આવે છે અને કુદરતના ખોળે વસેલા એવા સુનસર ધોધના કુદરતી નજારાનો ભરપૂર આનંદ લે છે. ચોમાસાની સિઝનમાં વરસાદને કારણે પહાડીઓ પર કુદરતી નજારો જોવા મળતો હોય છે. 250 ફૂટથી વધુ ઊંચાઈથી એક આહલાદક ધોધ પડે છે. આ ધોધ અને આસપાસની હરિયાળીને કારણે આ વિસ્તાર ઉત્તર ગુજરાતના મિની કાશ્મીર તરીકે પ્રસિદ્ધ છે. આ ધોધ સાથે પૌરાણિક અને ધાર્મિક મહત્વ રહેલું છે. દર ચોમાસાના 4 મહિનામાં આ શિલાઓમાંથી ઝરણું ધોધ સ્વરૂપે વહે છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.